મહત્વના સમાચારોમાં નજર કરીએ તો એક મુસ્લિમ મહિલાએ સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરીને માંગ કરી છે, ભારતીય ઉત્તરાધિકાર કાયદો શરિયતને બદલે પોતાના પર લાગુ કરવામાં આવે. હવે સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકાર પાસેથી તેનો પક્ષ પૂછ્યો છે અને બેન્ચે કહ્યું છે કે આસ્થા વિરુદ્ધ હશે. આના પર કોર્ટે સોલિસિટર જનરલ તુષાર મહેતાને કાઉન્ટર એફિડેવિટ દાખલ કરવા કહ્યું હતું. જો કે કેન્દ્રનું પ્રતિનિધિત્વ કરતા સોલિસિટર જનરલ તુષાર મહેતાએ જણાવ્યું હતું કે અરજીએ એક રસપ્રદ પ્રશ્ન ઉઠાવ્યો છે. તેમણે કહ્યું કે અરજી કરનાર મહિલા જન્મજાત મુસ્લિમ છે અને તેણી કહે છે કે તે શરીયતમાં માનતી નથી અને તેને લાગે છે કે તે એક પછાત કાયદો છે. અરજદારે મહિલાએ પોતાની ફરિયાદમાં જણાવ્યું હતું કે તેણીએ સત્તાવાર રીતે ઇસ્લામ છોડ્યો નથી, તેમ છતાં તે નાસ્તિક છે અને કલમ 25 હેઠળ ધર્મના તેના મૂળભૂત અધિકારોને લાગુ કરવા માંગે છે, જેમાં વિશ્વાસ ન કરવાનો અધિકાર પણ સામેલ હોવો જોઈએ. મહિલાએ એવી ખાતરીની માંગ પણ કરી હતી કે જેઓ મુસ્લિમ પર્સનલ લોને અનુસરવા માંગતા નથી તેમને દેશના બિનસાંપ્રદાયિક કાયદા ભારતીય ઉત્તરાધિકાર અધિનિયમ 1925 દ્વારા સંચાલિત કરવાની મંજૂરી આપવી જોઈએ.